નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મહેસાણાના જોટાણામાં માં તોડબાજ પત્રકારો ઝડપાયા. સાંથલ પોલીસે ત્રણ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો. બલેનો કાર દૂર રાખીને કોઈ નંબર પ્લેટ ન હતી. બે વ્યક્તિના પત્રકારની ઓળખ પકડાયા છે. તેમની માહિતી મળી હતી. જોટાણાની બજારમાં જીયાલાટ માર્કેટમાં તેમાં જે દુકાન છે ત્યાં દમ માર છે. દમ માર્યા પછી સ્થાનિક જેને બાતમી આપતો હતો તે પાસે અને જે તોડ થશે તે તોડમાં ભાગ બડાઈ કરી લે છે અને વેપારી, પરંતુ વેપારીની આસપાસના લોકો પોલીસને જાણ કરે છે. પોલીસ જે નકલી જીએટીના અધિકારી બનીને આવીને લહતા તેમને દબોચી લીધો હતો અને જે કથિત પત્રકારને વિરુદ્ધમાં પણ પોલીસ ગુનો દાખલ કરી છે. ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. ગુજરાતમાં એક એક નવી બીમારી સામે આવી છે. હાથ હાથમાં માઇકલાલને નીકળી પડે છે અને તેમના કમરના ભાગે પ્રેસ લખેલું I card લટકાવીને ફરતા હોય છે અને દમ મારતા હોય છે કે પોતે પત્રકાર છે. તો તોડબાજો છે એ આ સીડીબી અનેક લોકોને ડરાવતા ધમકાવતા હોય છે અને પોલીસ અધિકારીઓ જો કે નેતા જોડે ફોટા પડાવીને તેમના સોશિયલ મીડિયામાં વારંવાર મૂકીને આસપાસના સ્થાનિકને તે ખૂબ મોટા પત્રકાર છે. આ તોડબાજ દારૂ, જુગાર, વરલી મટકાના હપ્તા ઉઘરાવી ખાતા હોય છે, એના અડ્ડા પણ ચલાવતા હોય છે. આ સત્ય હકીકત છે. આ પ્રજાતિ છે તેમનો દિવસે ને દિવસે ત્રાસ વધતો જાય છે. આવી જ ઘટના સામે આવી રહી છે. જોડાણામાંથી સામે આવી રહી છે. ત્રણ વ્યક્તિ છે, તેમાં બે મહિલા અને એક પુરુષ છે. જોટાણાની બજારમાં જાય છે અને ચોક્કસ જગ્યાએ તેમના બલેનો કાર મૂકીને તેમાં આગળ પાછળ નંબર પ્લેટ નથી હોતી. પહેલીવાર જોડાણા ગયા હતા. ત્રણ વ્યક્તિ એકબીજાને ઓળખતા પણ નહોતા, પરંતુ ભાગ પડાઈ કારણસર કોઈ સ્થાનિક વ્યક્તિ છે, સ્થાનિક વ્યક્તિ માહિતી આપે છે અને ચોક્કસ દુકાને તેનો ટાર્ગેટ આપવામાં આવે છે અને દુકાન હતી તે દુકાને જાય છે અને ન્યૂ બેસ્ટ પ્રાઇસ રેડીમેડ દુકાનના માલિક ઇલિયાસ મલિકના દુકાને જાય છે અને પોતાની ઓળખ આપે છે. જીએસટી અધિકારીની તમે જીએસટી નથી ભર્યું તેને કારણે પાંચ લાખ રૂપિયા આપવા પડશે, તમે નહીં આપો તો આ દંડ ડબલ થઈ જશે, તમારી દુકાન સીલ થઈ જશે. વેપારી ડરી જાય છે, ગામના સરપંચને બોલાવે છે, આસપાસના વેપારીઓ ભેગા થઈ જાય છે અને તોડ ત્રણ તોડબાજ પત્રકારો કાર્ડ તેની ગાડીમાંથી નીકળેલા છે, એટલે હું પત્રકાર શબ્દો વાપરું છું. આ સીડીબી નકલી જીએટી અધિકારી બની ગયા હતા અને તેમના વિરુદ્ધમાં સાથળમાં ગુનો દાખલ થાય છે. વેપારી છે તેમને પણ આ મામલે પ્રતિક્રિયા આપી છે અને નકલી જીએટી અધિકારીની ઓળખ આપી હતી અને તેમના નામ છે શિમલા પટેલ, કિરણ પટેલ અને આ ત્રણ વ્યક્તિ તેમની ગાડી પાસે પહોંચે છે અને વેપારી ગ્રામજનો પણ ત્યાં જાય છે, તેમનું વાહન પણ ચકાસે છે, એકરાર કરે છે કે પોતે પત્રકાર છે. I card જોવે છે ત્યાં સુધી પોલીસ જાણ કરી દીધી હતી. સાથળના પોલીસ ઇન્સ્પેક્ટર આરબી દવેના સહિતનો કાફલો સ્થળ ઉપર આવી જાય છે, ત્રણ અટક કરે છે, તેમના વિરુદ્ધમાં ગુનો દાખલ થાય છે અને ગુજરાતમાં અને મહેસાણા જિલ્લામાં તોડબાજો નકલી સીડીબી નકલી પત્રકાર પોતાની જાતને ઓળખાવે છે તેવા સત્તા તોડ કર્યા કરે છે અને સામાન્ય લોકો અને વેપારીઓને પજવી રહ્યા છે. પોલીસ અધિકારીઓ સાથે સારા સંબંધો અને વિસ્તારમાં કોઈપણ બે નંબરના ધંધામાં આસાની થઈ હોય તેવું સમજતા હોય છે. હવે નકલી સીડીબી અને તોડબાજો કાર્યવાહીની ઝુંબેશ ચલાવી છે, નહીં કે નથી ચલાવતી. આવાજના આવા પ્રકારના સમાચાર જોવા માટે ન્યૂઝ સેવન ઇન્ડિયાને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.